સુરતમાં ટ્રાફિક શાખાના લોકરક્ષકે ચૂંટણી દરમિયાન બેલેટ પેપરમાં આ પાર્ટીને મત આપી તેનો ફોટો ટ્વિટર પર અપલોડ કર્યો હતો. તેમાં એક મોકો કેજરીવાલને, એક મોકો ઈસુદાનને જેવું લખાણ લખ્યું હતું. આ મામલે તેની સામે સુરત સાયબર સેલના પીઆઈ દ્વારા આચારસંહિતા ભંગ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. હાલમાં જ ગુજરાત વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે, ત્યારે સુરતમાં ટ્રાફિક શાખાના લોકરક્ષક હિરેન મુકેશભાઈ જેતાણી દ્વારા તારીખ પચીસમી નવેમ્બરના રોજ બેલેટ પર મતદાન કર્યું હતું. મતદાન કર્યા બાદ તેણે જે પાર્ટીને મત આપ્યો છે તે ફોટો પાડીને સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો. એ ચૂંટણી બાદ તેને હવે ભારે પડી રહ્યું છે. લોકરક્ષક હિરેન જેતાણી દ્વારા આપ પાર્ટીને આપેલા મતદાનનો ફોટો ટ્વિટર પર અપલોડ કર્યો હતો. તેમાં એક મોકો કેજરીવાલને અને એક મોકો ઈસુદાને એવું લખાણ લખી આમ આદમી પાર્ટીના ઉમેદવારની ચૂંટણીની તકો વધારવાનું કાર્ય વ્યાજબી કારણ વિના પોતાની હોદાકીય ફરજનો ભંગ કર્યો હતો. આ મામલે સુરત શહેરમાંથી સરકારી કર્મચારી આ રીતે ફેસબુક અને ટ્વિટર પર મૂકેલા ફોટાની તપાસ કરી રહેલી સુરત સાયબર ક્રાઇમને આ હકીકત જાણવા મળી હતી. તે હકીકત ખરાઈ કર્યા બાદ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા તેમજ વિધાનસભા ચૂંટણી માટે બલ્ક એસએમએસ અને સોશિયલ મીડિયા દેખરેખ માટેના નોડલ ઓફિસર જીએમ હડિયાએ ચૂંટણી બાદ પોતાની હોદકીય ફરજનો ભંગ કરનારા લોકરક્ષક હિરેન જેતાણી વિરુદ્ધ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો ઓગણત્રીસ બે મુજબ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.